વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં આશાપુરી સોસાયટીમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની ઉજવણી કરવામાં આવી. જ્યાં ડોક્ટર બાબા સાહેબની એકસો તેત્રીસમી જન્મ જયંતિનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરાના ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ઉત્સવ સમિતિના હોદ્દેદારો દ્વારા આજે વડોદરાના આશાપુરી સોસાયટી, જૂની આશાપુરી સોસાયટી, આંબેડકર ચોક, ભીમ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે પુરુષોત્તમ કે રોહિત વિનુભાઈ બી સોલંકીભાઈ, જે આશાભાઈ મકવાણા, કાળીદાસભાઈ ચાવડા, મણિલાલ કટારિયા, અંબાલાલ રાઠોડ સહિતના જે લોકો આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજરોજ આશાપુરી સોસાયટીમાં આંબેડકર ચોકમાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરજી, દલિતના દલિતોના મસીહા, એમની એકસો તેત્રીસમી જન્મ જયંતિ પ્રસંગે આખે દેશમાં અને વિશ્વમાં અને ગુજરાતમાં ઠેર ઠેર એક દિવાળી જેવો માહોલ હોય ત્યારે આજે સૌ અમે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના અને બૂથના કાર્યકર્તાશ્રીઓ સાથે આ સમાજના સન્માનીય સૌ વડીલોનું દર્શન કરવાનો લાવો મળ્યો છે. ત્યારે જે મોદી સાહેબે બાબા સાહેબ માટે જે માન અને સન્માન, છેક જન્મથી મૃત્યુ સુધીનું જે માન અને સન્માન જે આપેલ છે, સરકારની વિવિધ યોજનાઓ સાથે એમણે જ્યારે કામગીરી કરી રહ્યા છે.
અમારા લોકપ્રિય કાઉન્સિલર શ્રી નરસિંહભાઈ તેમજ સ્થાનિક આગેવાનો દ્વારા આજે બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે એક સૌ સારું એવું ભવ્ય બાબા સાહેબનું મંદિર છે, ખૂબ સુંદર મંદિર છે અને ત્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનો જે કાર્યક્રમ જોયો, ખૂબ બાબા સાહેબને જે સન્માન આપી રહ્યા છે, કારણ કે બાબા સાહેબ આપણને.